ઘોઘી, એ તો ખબર છે ને ડાબું કેને કહેવાય ને જમણું કેને કહેવાય? હા, મેં રસ્તામાં કંઈ વાહન મળે ને તો હું હેને કહીશ કે ડાબી બાજુ વાર તો તારે ડાબી બાજુ વારી દેવાની, જમણી બાજુ વારને તો જમણી બાજુ વારી દેવાની, બરાબર?
એ હવે ડાબું ને જમણું બે ચોપડી ન ભણેલા હોય ને એની ખબર હોય. હવે તમે શું આ મંડાણા છો? હાલો હવે સ્ટાર્ટ કરું છું. લા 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 લા, તુમ જો આએ જિંદગી મેં બાત બન ગઈ.
ગીત ગાવામાં ધ્યાન ઓછું દે અને હેને ગાડી હલાવવામાં વધારે ધ્યાન દે. સામે કાંઈ મોટું વાહન આવ્યું ને તો બ્રેક ગોતતા પાછી તારે પાંચ મિનિટ થશે.
કાલે નવરીની મધલીને તો બતાવી જ દઉં. આજે પેલા હરખી રીતે હાથ બેહાર લઉં ગાડીમાં અને પછી કાલે ઓલું હે ને આપણા ઘરની બાજુમાં પાણીનું ખાબોચિયું ભર્યું ને ત્યાંથી હે ને ગાડી સુર કરતી કાઢું ને મધલીને પાણી ઉડાડું કાલ.
પહેલાં તારો હાથ તો બેહી જવા દે, પછી હોશિયારી કરજે, આખા ગામને પછી બતાવજે. ઘોઘી, ઇન્ડિકેટર મારતો ડાબી સાઈડનું, આપણે આ રોડે વરવાનું છે.
ઇન્ડિકેટર કેને કહેવાય એ તો મને ખબર નથી. હવે શું કરવું? આ ઇન્ડિકેટર ગોતવા બેસીશ ને ત્યાં તો મારે હે ને હેન્ડલ મુકાઈ જશે. એટલે જો ઘોઘા, ઇન્ડિકેટર નથી મળતું, અર બ્રેક લાગી ગઈ.
આ ભૂતના પેટની તો મને પાડ્યો, ઘરે જઈને જોવું જોશે ક્યાં ક્યાં સોડા પડ્યા હે. હે ભગવાન, તને ઇન્ડિકેટરની ખબર નહોતી તો પછી કેમ પોપટ થઈને ગાડી ઉપર બેસી ગઈને માંડી લીવર દાબવા?
ખાલી ડાબું કેને કહેવાય ને જમણું કેને કહેવાય એ જ ખબર હતી મને, કાંઈ ઇન્ડિકેટરની ખબર નહોતી કાંઈ. અહીંયા મારું ઢીંઢું વાંકું થઈ ગયું. હવે થાવ ઊભાન કરો બેઠી મને. અને આમ ગાડી ક્યાં પડી હે એ તો જુઓ.
હવે છાનમુની હે ને મારી પાછળ બેસી જા અને ઘરે જઈને હે ને કોઈને પાદતી નહીં કે ગાડી હોતા હે ને બે જણા ખાઈબ ગાતા ઈ.
અહીંયા ઘરે જઈને કાંઈ હું મારા ને મારા ધજાગરા નહીં કરું કાંઈ, તમે પાદતા નહીં, નકર ખબર હે તમારી, જો મોઢામાંથી એક શબ્દ બોલ્યા ને તો. હાલો મારા વહાલા વિવર્સ, કેમ છો? મજામાં ને? અમને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.